આઠ માર્ચ વિશ્વ મહિલા દિવસની ઉજવણીના ભાગરૂપે આજરોજ બારડોલીની ઉમરાખ કોલેજ ખાતે સુરત ડિંડોલીના ધારાસભ્ય સંગીતાબેન પાટીલના અધ્યક્ષસ્થાને વિશ્વ મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. એક સદી કરતાં પણ વધુ સમયથી સમગ્ર વિશ્વમાં લોકો આઠ માર્ચને આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ તરીકે ઉજવે છે. ઈસવીસન ઓગણીસો દસમાં ક્લેરા જેટકિન નામના મહિલાએ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસનો પાયો નાખ્યો હતો. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસનો જન્મ કામદારોના આંદોલનમાંથી થયો હતો, જેને પાછળથી સંયુક્ત રાષ્ટ્ર દ્વારા વાર્ષિક ઉજવણી તરીકે માન્યતા આપવામાં આવી હતી. જે અંતર્ગત મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા વિશ્વ મહિલા દિવસના ભાગરૂપે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. જે અંતર્ગત આજરોજ બારડોલીના વિદ્યાભારતી કોલેજ ઉમરાખ ખાતે વિશ્વ મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં વિવિધ ક્ષેત્રમાં સિદ્ધિ મેળવી મહિલા સશક્તિકરણના ઉદાહરણને પૂરું પાડ્યું છે તેવી મહિલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. સાથે સાથે સરકારની વિવિધ યોજનાઓ વિશે માહિતગાર કર્યા હતા.
મારું નામ લીનાબેન કાનાણી છે. હું સુરતથી આવી છું. નવેમ્બર મહિનામાં ફિલિપાઇન્સ ખાતે માસ્ટર એથ્લેટિક્સ ચેમ્પિયનશિપની કોમ્પિટિશન યોજાઈ હતી. તેમાં મેં ભારત તરફથી પ્રતિનિધિત્વ કરેલું. તેમાં મને બે બ્રોન્ઝ મેડલ મળેલ છે, એક ટ્રિપલ જમ્પ અને એક ચક્રફેંકમાં. મહિલા અને બાળ વિકાસ કચેરી અંતર્ગત વિશ્વ મહિલા દિવસની ઉજવણી કરવામાં આવેલ હતી ઉમરાખ ગામ ખાતે. ત્યાં મારું સન્માન કરવામાં આવેલું છે સંગીતાબેન પાટીલના હસ્તે. તેણે મહિલાઓની ઘણી બધી યોજના વિશે સમજ આપી, જેનાથી અમે વાકેફ નહોતા. તો આ કાર્યક્રમ ખૂબ જ સારો લાગ્યો.
આજે બારડોલી ખાતે મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા ઉભરાટ કોલેજ ખાતે વિશ્વ મહિલા દિન નિમિત્તે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં અલગ અલગ ક્ષેત્રમાં યોગદાન આપતી મહિલાઓને સન્માનિત કરવામાં આવ્યો હતો અને કે રાજ્ય સરકારની જે કામગીરી છે એ કામગીરીથી અવગત કરવામાં આવ્યું હતું. આજે અલગ અલગ ક્ષેત્રમાં જેવી રીતે મહિલાઓ કામ કરી રહી છે, આજ આજે મહિલાઓ પુરુષ સમોવડી બનીને અગ્રેસર થઈ રહી છે. સામાજિક ક્ષેત્ર હોય, આર્થિક ક્ષેત્ર હોય, સમોવડી બની બનીને પરિવારને મદદરૂપ થઈ રહી છે અને એના માટે આજે સન્માનિત કરવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આજે જ્યારે દેશની વિચારસરણી બદલી છે, મહિલાઓ પ્રત્યેની વિચારસરણી બદલી છે, ત્યારે વિશ્વ મહિલા દિન નિમિત્તે અહીં બારડોલી ખાતે મને આમંત્રણ આપીને બોલાવવામાં આવ્યું હતું. આજે હું આવી છું. ખૂબ સરસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આજે વિશ્વ મહિલા દિન નિમિત્તે હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. વિશ્વની દરેકને, દરેક માતા બહેનોને આ આજના દિવસ નિમિત્તે ખૂબ ખૂબ શુભકામના. નમસ્કાર, જય જય ગરવી.
Prashant Patel, A B forty eight news, Bardoli.